આ તો જોખમ જ છે ને. પેરાફીટ પર વાંસ બાંધેલી, આટલા મોટા ભારે વાહન જાય, કોઈ રાહદારી આવતો જતો હોય, કદાચ ધક્કો બક્કો લાગે તો એની જીવ બી જઈ શકે છે.
પુલ ઉપર એટલા મોટા ગાબડા છે કે નીચે જે પાણી નદીનું જાય છે એ પણ જોઈ શકાય એટલા મોટા ગાબડા પડી ગયેલા છે.
Chhota Udaipur જિલ્લાના કવાંટ ખાતે કરા નદી પરનો પુલ એ જર્જરિત હાલતમાં. આરએનબી વિભાગે રિપેરિંગના બદલે પેરાફીટ ઉપર વાંસ વડે એ દોરીઓ બાંધી દેવામાં આવી. કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની? સમાચારોમાં આગળ વાત કરીએ, Chhota Udaipur માં જ્યાં જર્જરિત બ્રિજના એ જે સળિયા દેખાઈ રહ્યા છે, તેમ છતાંય તંત્ર દ્વારા એ કોઈ તકેદારી નથી રાખવામાં આવી કે નથી સમારકામ કરવામાં આવી રહ્યું. કોઈ મોટી દુર્ઘટના સર્જાય તો પછી જવાબદારી કોણ લેશે? વારંવાર આવી ઘટનાઓ બને છે, ત્યારબાદ તંત્ર જાગે છે. પણ Chhota Udaipur જિલ્લાના કવાંટ ખાતે કરા નદી પરનો પુલ એ જર્જરિત હાલતમાં. 300 મીટર લાંબા કરા નદીના બ્રિજની પેરાફીટ એ તૂટેલી જોવા મળી, તો સાથે જ આરએનબી વિભાગે રિપેરિંગના બદલે પેરાફીટ ઉપર વાંસ વડે એ દોરીઓ બાંધી દેવામાં આવી. બ્રિજ પરથી પસાર થતા રાહદારીઓમાં ભારે રોષ જોવા મળ્યો, તો સાથે જ બ્રિજના સ્લેબમાં નીચે નદી સુધીનું એક ગાબડું દેખાય તેવા ગાબડાઓ પડ્યા છે. કોઈ દુર્ઘટના સર્જાશે તો જવાબદારી કોની? આ સવાલ ત્યાંના સ્થાનિક લોકો કરી રહ્યા છે. લાખોના ખર્ચે કરેલા રિપેરિંગ છતાં એ ખામીઓ હજી ત્યાંની ત્યાં અને યથાવત જોવા મળી રહી છે. આ તમે જો તેવી સ્ક્રીન ઉપર જે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ કરા નદી પરના પુલના દ્રશ્યો છે કે જ્યાં રોડ ઉપર સીધી નદી દેખાય તેવડા ગાબડા અને જે સાઈડની એ પેરાફીટ છે તે ચણતર કે કોઈ વ્યવસ્થિત લોખંડી સળિયાઓથી નહીં, પણ વાંસના બંબુઓ અને સાથે જ એ સિંદરીઓથી બાંધી અને એક કામ ચલાવ પ્રક્રિયા જેમ હોય તે રીતના બાંધી દેવામાં આવી છે. હવે આ એક્સિડન્ટ થાય અથવા તો કોઈ આની અંદર ઈજા પહોંચે કે પુલ ઉપરથી નીચે પડે તો પછી જવાબદારી કોની? આ જે રસ્તો છે, આ રસ્તા ઉપરથી રોજના હજારો વાહનો અહીંયાથી અવરજવર કરતા હોય છે. વારંવાર આરએમબી વિભાગને રજૂઆતો કરી કરોડો રૂપિયા પાસ થાય છે, તેમ છતાંય હજી આ પુલનું સમારકામ એ કેમ નથી કરવામાં આવતું તે પણ એક સવાલ છે. આ તમે જે જોઈ રહ્યા છો એ પુલ એ ક્યારેક મોતનો પુલ બની શકે તેવી પરિસ્થિતિમાં આ પુલની અત્યારે જર્જરિત હાલત છે કે જ્યાં દિવાલો હોવી જોઈએ, જ્યાં એ સમારકામ થવું જોઈએ, એ જગ્યાએ અત્યારે થૂકના હાંધા લગાવી અને બંબુઓ વડે એક દિવાલ ઊભી કરવામાં આવી છે અને દિવાલો છે તો તેમાં સીધા સળિયાઓ દેખાઈ રહ્યા છે. નીચે જોઈએ તો સીધી નદી દેખાઈ રહી છે. આમાં કોઈ વ્યક્તિ એ પોતાની ગાડી લઈને પસાર થતું હોય અને આ પુલ એ જર્જરિત હાલતમાં છે, તૂટી પડે તો તે લોકોની જવાબદાર કોણ લેશે?
થોડા દિવસો પહેલા પણ આનંદ જે નદી હતી ત્યાં પણ આ જ રીતનો પુલ એક બાજુનો ભાગ એ તૂટી પડ્યો હતો, ત્યાં પણ મોટી પ્રમાણની અંદર જાનહાનિ સર્જાઈ હતી. તેમ છતાંય હજી આવી ઘટનાઓ બાદ પણ તંત્ર જાગતું નથી અને આવી ઘટનાઓ સર્જાશે પછી તંત્રએ પોતાની કાર્યવાહી તેજ કરશે. પણ અત્યારે એ તંત્રને દેખાડવામાં આવી રહ્યું છે વરવી વાસ્તવિકતા કે તમે જે વિકાસની વાત કરો છો, વિકાસના નામે પૈસાઓ ફાળવો છો, તો પછી આ પુલની હાલત આવી જર્જરિત કેમ છે? આ વસ્તુને લઈ ગ્રાઉન્ડ ઝીરો ઉપર અમારા રિપોર્ટર એ રફીક દાણીવાલા પહોંચ્યા હતા અને તેમને સ્થાનિક લોકો સાથે વાતચીત કરતા શું જાણવા મળ્યું, આવો તે પણ જોઈએ.
નજરે બરાબર આ બંબુ બાંધ્યા છે, વિકાસની વાતો થાય છે, પરંતુ વિકાસ જેવું લાગતું નથી. આ જે નદી ઉપર જૂનો પુલ છે, કાલે કોઈ ઘટના ઘટે, જેવી પાદરા બાજુ ઘટના ઘટી તેવી ઘટના ઘટી શકે છે અહીંયા બી. અને એ વસ્તુ બને ત્યારે એનો જવાબદાર કોણ? સરકારે વિકાસની વાતો કરે છે, વિકાસ થયા છે નાના મોટા, નથી થયા એવું આપણે નથી કહેતા, બિલકુલ સરકારના વિરોધમાં છે એવું નથી, પણ આ જે વસ્તુ છે એ તાત્કાલિક ધોરણે આનું કામ ચાલુ થવું જોઈએ, નવો પુલ બનવો જોઈએ, રાહદારીઓને સેફ્ટી મળે અને સારી રીતે એમને અહીંયા અવર જવર થાય એવી સુવિધા થવી જોઈએ.
આ વાત
આ તો ઉપરથી દેખાય છે સળિયા નીચે.
બીજી વાત છે, આ પેરાફીટ જે છે વાંસ બાંધેલા, શું કે?
હા, આ તો જોખમ જ છે ને, પેરાપીટ પર વાંસ બાંધેલે આટલા મોટા ભારે વાહન જાય, કોઈ રાહદારી આવતો જતો હોય, કદાચ ધક્કો બક્કો લાગે તો એની જીવ બી જઈ શકે છે.
કવાંટ પાસે કરા નદી પર આવેલો બ્રિજ હાલમાં એની દુર્દશા જોઈ મોટા ગાબડા પડેલા છે. હાલમાં રાહદારીઓ હોય, વાહન વ્યવહાર હોય, નાના મોટા તમામ વાહનોને અવર જવર માટે ખૂબ જ તકલીફનો સામનો પડી રહ્યો છે. પુલ ઉપર એટલા મોટા ગાબડા છે કે નીચે જે પાણી નદીનું જાય છે એ પણ જોઈ શકાય એટલા મોટા ગાબડા પડી ગયેલા છે. સંરક્ષણ દિવાલમાં તૂટી ગયેલી છે અને ત્યાં ખરેખર રિપેર કરવાની જગ્યાએ ત્યાં વાંસો ગોઠવવામાં આવેલા છે. એટલે ગંભીરા બ્રિજની દુર્ઘટના બની એ પ્રમાણે ફરી પુનરાવર્તન ન થાય તે માટે તંત્ર તાત્કાલિક જાગે. હાલમાં સિહોદ બ્રિજ તૂટી જવાના લીધે ડાયવર્ઝન આપેલું છે. તમામ જે વાહનો છે બોડેલી Chhota Udaipur જતા વાહનો એ આ કવાંટ તરફ થઈને જઈ રહ્યા છે, એના લીધે પણ લોડ વધી રહ્યો છે આ પુલ પર, જેથી તંત્ર વહેલી તકે જાગી અને આ રિપેરિંગ કામ કરાવે. જય ફેરાથવા.
આ પુલ એ Chhota Udaipur જિલ્લાના કવાંટ તાલુકાની અંદર આ જે મેન રસ્તો છે, મેન રસ્તા પર આ મોટો પુલ આવેલો છે. હવે આ પુલની વેલિડિટી પૂરી થઈ ગઈ છે, 50-55 વર્ષ જૂનો પુલ છે અને જર્જરિત હાલતમાં છે. આ દિવાલ પણ એ કોઈ પણ સમયે તૂટી જાય છે, કોઈ પણ સાધને વાહન પણ આ નદીમાં ખાબકી શકે એવી સંભાવના છે. જેથી તાત્કાલિક ભારે વાહનો જાય છે, જેથી તંત્રએ તાત્કાલિક ધોરણે આ પુલનો બંધ થાય અને બંધ કરવામાં આવે, નવું ડાયવર્ઝન આપે અને એને નવી મંજૂરી મળે ત્યાં સુધી આ પુલે બંધ કરવું જોઈએ, જેથી કરીને કોઈ આમ નાગરિકનો ભોગ ના લઈ શકાય. જેથી આ પુલ કેમ કે આ મોટો ભૂવો પડ્યો છે, અહીં પૂરો થઈ ગયો છે, આનું હવે કોઈ ગેરંટી નથી, એટલે અને તાત્કાલિક એને ડાયવર્ઝન આપીને આ પુલ પર વાહન જતા બંધ થયો છે.
બીજી વાત છે, આ પેરાફીટ પર વાંસના
હવે વાંસ બાંધવાથી કોઈ મતલબ નહીં સાહેબ. આ વાંસથી હું આ દિવાલમાં ભરાય ને તો દિવાલ લઈને નીચે પડી જાય એવી હાલત છે. આ વાંસ બાંધવાનો કોઈ મતલબ નથી, જેથી કરીને એને બંધ કરવામાં આવે, કોઈ માણસનો ભોગ ના લઈ શકાય.
Chhota Udaipur જિલ્લાના કવાંટ ખાતે કરા નદી આવેલી છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, આ કવાંટ અને કરા નદીનો બ્રિજ છે. બ્રિજમાં ગાબડું પડ્યું છે. બીજી તરફ સ્ટેટ આરએનબી વિભાગના અધિકારીઓએ નવી ટેકનોલોજી લાવી અને પેરાફીટ તૂટતાની સાથે જ તેઓ બંબુ માર્યા છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, આ બંબુ છે તે કોઈ જગ્યાએ કોઈ ટેકનોલોજીમાં છે નહીં, કોઈ એસ્ટિમેટમાં આવતા નથી, પરંતુ પેરાફીટ ના બનાવી શકતા તેઓ હવે વાંસના બંબુ મારીને લોકોની જાન બચાવવાનો પ્રયાસ કરે છે. આવી ટેકનોલોજી વાપરનાર અધિકારીઓ ઓફિસની બહાર નથી નીકળતા, તેનો આ વરવો નમૂનો છે. Chhota Udaipur જિલ્લામાં કચેરીઓમાં બેસીને વહીવટ કરનાર આવા અધિકારીઓ લોકોના જીવનું જોખમ ઊભું થાય ત્યાં સુધી બહાર નીકળતા નથી. આ મુખ્ય માર્ગ છે, બે રાજ્યોને જોડતો રસ્તો છે, હજારો વાહન પસાર થાય છે. આ પુલ પર પણ ગાબડા પડ્યા છે, ત્યાં પણ કોઈ જોવા આવ્યું નથી. હાલ તો લોકોનો આક્ષેપ છે કે અધિકારીઓ જોવા જ નથી આવતા. Rafiq Dhaniwala, Newz Room, Chhota Udaipur.